જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? કેવી તૈયારી થઈ રહી છે બોર્ડના પરીક્ષાની? જોજો મિત્રો, બોર્ડની પરીક્ષાની તૈયારી કરતા રહેજો અને તમે આડાઅવળા રસ્તે ન ચડી જાઓ એનું પણ ખાસ એક ધ્યાન રાખજો અને આ રીપીનો સહારો લીધા કરજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો rypy e learning hubની આપણી આજે ગજબની દુનિયામાં આપણે થોડો થોડો જે ડોકિયા મારતા હતા એમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણીના દાખલાઓ જોઈ લીધા છે. હવે આગળના સ્વાધ્યાયના દાખલાની શરૂઆત કરું છું અને તમને હવે એટલો વિશ્વાસ તો આવી જ ગયો હશે કે હવે ગણિતમાં ફેલ થવું અઘરું છે, રાઈટ ને? પાસ થવું સહેલું થઈ ગયું છે. ચાલો તો શરૂઆત કરીએ મિત્રો. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે, નીચેના કોષ્ટકમાં સમાંતર શ્રેણીનું પ્રથમ પદ, સામાન્ય તફાવત અને એનમું પદ અથવા એનમું પદ છે તો ખાલી જગ્યા પૂરવાની છે. પહેલા દાખલાની અંદર તમને એ આપી દીધો, ડી આપી દીધો અને એન આપી દીધો છે. ચાલો, એ બરાબર સાત, એ બરાબર સાત, ડી બરાબર ત્રણ અને એન બરાબર આઠ. તો તમારે એન મેળવવાનું છે તો સૂત્ર આવશે A plus N minus one into D. A નથી ખબર, એ બરાબર સાત પ્લસ આઠ માઇનસ એક ગુણ્યા ત્રણ. સાત બેઠા, આઠમાંથી એક જશે તો સાત ગુણ્યા ત્રણ. ચાલો સાત બેઠા, સાત તારીને એકવીસ, એકવીસ ને સાત અઠ્યાવીસ, એટલે શ્રેણીનું તમારું આઠમું પદ થશે અઠ્યાવીસ. બધાને ખબર પડી જાય ગણતરી કરવા બેસો એટલે, પણ સિમ્પલ હતી એટલે કાંઈ માથાકૂટ કરવાની જરૂર નથી. ચાલો આગળ શરૂઆત કરીએ. બીજો દાખલો શું કહે છે? માઇનસ અઢાર. તમને એ આપી દીધો છે માઇનસ અઢાર. આ પહેલો દાખલો. બીજો દાખલો એ બરાબર માઇનસ અઢાર, ડી મેળવવાનો છે, એન આપી દીધો છે અને એ એન આપી દીધો છે. ચાલો એન શું આપ્યો છે? દસ, અને એન શું આપ્યો છે? ઝીરો. દસ અને ઝીરો, કાંઈ વાંધો નહીં. ચાલો ને શ્રેણીની શરૂઆત કરીએ. એન બરાબર A plus N minus one into D. N બરાબર ઝીરો, એ બરાબર માઇનસ અઢાર, એન બરાબર દસ માઇનસ એક અને ડી બરાબર જોતું છે એટલે ઝીરો. આ માઇનસ અઢાર, દસમાંથી એક જશે એટલે નવ ડી. આ પ્લસ અઢાર આ બાજુ આવશે એટલે સોરી માઇનસ અઢાર આ બાજુ આવશે પ્લસ અઢાર થઈ જાય. આ પોઈન્ટ નથી, ખાલી મેં લખેલા છે માઇનસ અઢાર, આ બાજુ એટલે પ્લસ થઈ ગયા, બરાબર નવ ડી. તો ડી બરાબર અઢારના છેદમાં નવ, નવ દુ અઢાર, નવ નવ કેન્સલ, એટલે ડી નું મૂલ્ય થશે. ઓકે, ચાલો હજી એક વખત જોઈ લો આગળ. એ મેળવવાનો છે, ડી આપ્યો છે તમને, ડી ઓકે યાદ રાખજો, ડી આપ્યો છે, ડી આપ્યો છે માઇનસ ત્રણ. શું આપ્યો છે? એ મેળવવાનો છે ડી આપ્યો છે માઇનસ ત્રણ, એન આપી દીધો છે અને એ એન આપી દીધો છે. હવે એન આપ્યો છે અઢાર અને એ એન આપ્યો છે માઇનસ પાંચ. અઢાર અને માઇનસ પાંચ તમારે મેળવવાનો છે પ્રથમ પદ. ચાલો હું સૂત્ર મૂકું છું, એન બરાબર A plus N minus one into D. A બરાબર મારી પાસે ખબર નથી, એન ખબર છે માઇનસ પાંચ, એ નથી ખબર. એન બરાબર અઢાર માઇનસ એક અને ડી બરાબર મને ખબર છે માઇનસ ત્રણ. આ માઇનસ પાંચ એઝ it is, આ બરાબર અઢારમાંથી એક જશે એટલે સત્તર, પણ આવશે માઇનસ ત્રણ. જો આ માઇનસ પાંચ એ પ્લસ માઇનસ, આ પ્લસ ને એઝ it is રાખ્યા, સત્તર તેર એકાવન એટલે માઇનસ એકાવન થઈ ગયા. ચાલો માઇનસ પાંચ, આ માઇનસ છે એટલે એને આપણે ગણતરી કરીને માઇનસ પ્લસ માઇનસ એટલે માઇનસ એકાવન, પ્લસ એકાવન થઈ જશે, આ બાજુ આવશે એટલે. ચાલો એકાવનમાં પાંચ બાદ કરવાના છે એટલે તમારી રીતે કરો સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન એટલે પાંચ થશે ને, એટલે એ બરાબર કેટલા આવશે? છેતાલીસ. છ ને પાંચ અગિયાર એટલે એ બરાબર છેતાલીસ. એટલે શ્રેણીની શરૂઆત ક્યાંથી થશે? સિમ્પલ લેંગ્વેજમાં છે, એકાવનમાંથી પાંચ બાદ કરે, એકની માથે અગિયાર, પાંચની માથે ચાર, અગિયારમાંથી પાંચ જાય છ, એટલે અહીં છેતાલીસ. ઓકે, હજી આગળ એક દાખલો હશે, બસ મસ્ત દાખલો આવ્યો. હવે એ બરાબર આપ્યું છે માઇનસ અઢાર પોઈન્ટ નવ, એ બરાબર માઇનસ અઢાર પોઈન્ટ નવ, રકમ નંબર ચાર. પછી ડી બરાબર માઇનસ, સોરી ડી બરાબર બે પોઈન્ટ પાંચ, ડી બરાબર બે પોઈન્ટ પાંચ, એન મારે જોતો છે અને એ એન બરાબર આપ્યું છે મને ત્રણ પોઈન્ટ છ. જો હજી એક વખત જોઈ લઈએ, અઢાર પોઈન્ટ નવ, બે પોઈન્ટ પાંચ અને ત્રણ પોઈન્ટ છ. અઢાર પોઈન્ટ નવ, બે પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ છ. ચાલો સૂત્ર મૂકો, એન બરાબર A plus N minus one into D. હાલ એ નું મૂલ્ય આપ્યું છે ત્રણ પોઈન્ટ છ, એન બરાબર ત્રણ પોઈન્ટ છ, એનું મૂલ્ય માઇનસ અઢાર પોઈન્ટ નવ, એન મારે જોતો છે અને ડી બરાબર મારી પાસે છે બે પોઈન્ટ પાંચ. આ માઇનસ અઢાર પોઈન્ટ નવ આ બાજુ સાઈડ ઉપર આવશે એટલે પ્લસ અઢાર પોઈન્ટ નવ થઈ જશે, બરાબર એન માઇનસ વન ગુણ્યા બે પોઈન્ટ પાંચ. ચાલો અઢાર પોઈન્ટ નવ પ્લસ ત્રણ પોઈન્ટ છ કરું છું, અઢાર પોઈન્ટ નવ અને ત્રણ પોઈન્ટ છ, નવ, નવમાં છ ઉમેરો એટલે નવ ને છ પંદર, પંદર નો પાંચડો એટલે વધી પડી એક, આઠ ને એક નવ, દસ અગિયાર બાર નો બગડો વધી પડી એક, એટલે બાવીસ પોઈન્ટ પાંચ બરાબર એન માઇનસ વન ગુણ્યા બે પોઈન્ટ પાંચ. એક કામ કરું, લખી નાખો એટલે બસો પચીસના છેદમાં દસ બરાબર એન માઇનસ વન ગુણ્યા પચીસના છેદમાં દસ. આ દસ દસ કેન્સલ, આ પ્લસ પચીસ છે, પેલી સાઈડ જશે એટલે કેવા થશે? ગુણાકારમાં છે, પેલી બાજુ જશે એટલે ભાગાકારમાં થશે. હા ચાલો એટલે એન માઇનસ વન, પચીસ નવા બસો પચીસ, પચીસ નવા પાંચ નવા પિસ્તાલીસ નો પાંચ વધી પડે પાંચ, નવ દો અઢાર, ઓગણીસ વીસ એકવીસ ને બાવીસ થઈ ગયા. એટલે આ પચીસ પચીસ કેન્સલ, એટલે એન નવ બરાબર એન માઇનસ વન, આ માઇનસ વન પેલી બાજુ જશે એટલે પ્લસ, તો એન નું મૂલ્ય કેટલું આવી ગયું? દસ. સહેલામાં સહેલું, કઈ માથાકૂટ કરવાની જરૂર જ નથી. આગળ એક છેલ્લો દાખલો, ત્રણ પોઈન્ટ પાંચ ઝીરો એકસો ને પાંચ. જો પાંચમા દાખલામાં ગાંડા હોય નહીં ખબર પડે. એ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ, ડી બરાબર ઝીરો, એન બરાબર એકસો ને પાંચ. સામાન્ય તફાવત ઝીરો હોય તો શ્રેણીનું પદ એકનું એક જ આવે, કાંઈ ફરક ન પડે. પણ હાલો ને ટ્રાય તો કરી લઈએ આપણે, શું વાંધો છે, નકર પાછી રોન થાય. એન બરાબર A plus N minus one into D. હાલ અહીંયા મૂકી દે, એ એન નું એ એન બેઠું, એ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ, એનની જગ્યા ઉપર આપ્યા છે એકસો ને પાંચ માઇનસ એક ગુણ્યા ઝીરો, ત્રણ પોઈન્ટ પાંચ, એકસો પાંચમાંથી એક એકસો ચાર, એકસો ચાર ગુણ્યા ઝીરો એટલે ઝીરો, એટલે જવાબ આવે ત્રણ પોઈન્ટ પાંચ. શ્રેણીનો સામાન્ય તફાવત જ કાંઈ ન હોય તો કાંઈ ફરક પડે નહીં. આ તો તમારું ગણતરી. ઓકે, નીચેનામાંથી સાચો જવાબ શોધો અને ચકાસો. મજા આવે એવી ગણતરી છે ભાઈ. આ એમસીક્યુ ગણતરી માટે તમારે પરીક્ષા માટે અગત્યના છે, ધ્યાનમાં રાખજો. અને આવું કંઈક પૂછાશે જ. ચાલો ને, મને કાંઈ ખબર નથી, મને એટલી ખબર છે કે એ બરાબર દસ, ડી બરાબર A two minus A one, સાત માઇનસ દસ, સાતમાંથી દસ જશે એટલે માઇનસ ત્રણ. હવે મને આપ્યું છે એન બરાબર ત્રીસ. ચાલો હું શ્રેણીનું સૂત્ર મૂકું, એ એન બરાબર A plus N minus one into D. A ત્રીસ જોતા છે, એ બરાબર મારી પાસે છે દસ, એન માઇનસ એનની જગ્યા પર મૂકું ત્રીસ માઇનસ એક અને ડીની જગ્યા પર મૂકું માઇનસ ત્રણ. ઓકે, આ દસ બેઠા, ત્રીસમાંથી એક જશે એટલે ઓગણત્રીસ ગુણ્યા માઇનસ ત્રણ, આ દસ બેઠા, પ્લસ માઇનસ માઇનસ નવ ત્રીસ સત્યાવીસનો સાતડો વધી પડી બે, ત્રણ દુ છ, સાત ને આઠ સત્યાસી, દસમાંથી સત્યાસી જશે એટલે માઇનસ સત્યોતેર. તો શ્રેણીનું ત્રીસમું પદ કેટલું હશે? માઇનસ સત્યોતેર. જ્યાં આવ્યું. ઓકે, ચાલો આગળ. હવે થોડુંક વિચારીને કરવા જેવો દાખલો છે. ચાલો જોતા જોજો, મને એ બરાબર આપ્યું છે માઇનસ ત્રણ, ડી બરાબર, ચાલો હવે આપણી પાસે ડી બરાબર A two minus A one, A two છે માઇનસ એકના છેદમાં બે માઇનસ ત્રણ, એટલે માઇનસ એકના છેદમાં બે જ it is minus minus plus ત્રણ. ચાલો આની પાસે કાંઈ ન હોય તો એક માઇનસ એક, આ ત્રણ દુ ને છ, આખાના છેદમાં બે એકા બે, છ માંથી એક જશે એટલે પાંચના છેદમાં બે, એટલે ડી મળી ગયો તમને પાંચના છેદમાં બે, એ મળી ગયો, ડી મળી ગયો. અગિયારમું પદ મેળવવાનું છે, સૂત્ર મૂકો, એ અગિયાર બરાબર એ પ્લસ અગિયાર માઇનસ એક ગુણ્યા ડી, એની જગ્યા પર મૂકો માઇનસ ત્રણ, અગિયારમાંથી એક જાય એટલે દસ, અને ડીની જગ્યા પર મૂકો પાંચના છેદમાં બે. રાઈટ, ચાલો પાંચ દુ દસ, એટલે બે બે કેન્સલ, એટલે માઇનસ ત્રણ, પચું પચું પચીસ, પચીસમાંથી ત્રણ જશે એટલે બાવીસ, તો શ્રેણીનું અગિયારમું પદ શું હશે? બાવીસ. આ હતા તમારા સામાન્ય દાખલાઓ. રાઈટ છે મિત્રો, સહેલું. હવે પછીના દાખલા થોડાક વિચારવાના છે, એ આપણે વિચારતા જઈને કરશું. ચાલો.